જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ સતાર બાપુની વાણી છે. કેવું જીવન જીવવું મિત્રો એના માટે વાત કરે છે. કેવું જીવન આપણું હતું ને કેવું જીવન બદલાઈ જાય છે અજ્ઞાન અવસ્થામાં, એના વિશે વાત કરે છે. કેવો ઉત્તમ મનુષ્ય દેહા મળ્યો છે અને આપણે ભક્તિ ભજન કરતા નથી. વાદ વિવાદ ઈર્ષા નિંદામાં ફસાઈને રહી જાય છે, અહંકાર અભિમાનમાં ફસાઈને રહી જાય છે. મિત્રો, આ મનુષ્ય દેહ બહુ અતિ ઉત્તમ મળ્યો છે, દુર્લભ છે દેવતા અને મનુષ્ય યોની. મિત્રો, દેવતાઓ પણ હે વલખા મારે છે કે હે પ્રભુ, અમને એકવાર મનુષ્ય જન્મ આપો જેથી કરીને તમારી ભક્તિ કરીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીએ. કહે છે સતારદાસ બાપુ, ભૂલાતી નથી એ સુખી જિંદગીને, હંમેશા હતી જ્યાં ખુશી જિંદગીને, ખુશી જિંદગીને. સુખી જિંદગી બાળપણમાં ગુજારી, જુવાનીએ કીધી દુખી જિંદગીને, દુખી જિંદગી. મિત્રો, જ્યારે બચપન યાદ આવે છે, હે બે ત્રણ ચાર પાંચ વર્ષના આપણે હોઈએ છીએ ત્યારે માતાની ગોદમાં રમતા હોય છે, હસતા હોય છે, ખેલતા હોય છે, કોઈ પ્રકારની આપણને ચિંતા હોતી નથી. દરેક પ્રકારે માતા આપણું ધ્યાન રાખતી હોય છે, પિતા આપણું ધ્યાન રાખતા હોય છે. કેટલી મિત્રો એ સુખી જિંદગી હતી, કોઈ જાતની ટેન્શન ચિંતા જ નહોતું કાંઈ. એટલે જ્યારે બચપન યાદ આવે ત્યારે આ વાત કરે છે કે ભૂલાતી નથી એ સુખી જિંદગીને, હંમેશા હતી જ્યાં ખુશી જિંદગીને. સતત હે નાનું બાળક હતું ત્યારે ખુશ, હર હંમેશ આનંદમાં જ રહેતા. પરંતુ આ સુખી જિંદગી કે મેં બાળપણમાં ગુજારી, જુવાનીએ કીધી દુઃખી જિંદગીને. જ્યારે જુવાની આવી ત્યારે જિંદગી દુઃખી થઈ. મેં જિંદગીને સ્વયં પોતે દુઃખી કરી. જુવાનીએ કીધી દુઃખી જિંદગીને. જુવાની આવે ને ત્યારે આપણી જિંદગીને, જીવનને દુઃખી કર્યું. પણ મિત્રો, જો જીવતા આવડે તો જુવાની પણ જિંદગીને દુઃખી નથી કરી શકતી. કહે છે, ચડી સટ રીપુને સંગે જુવાની, બગાડે ઉમંગો ભરી જિંદગીને, ભરી જિંદગીને. મળે વૃદ્ધપણું ત્યારે પસ્તાવો થાય, દુઃખોમાં ગુજારે રડી જિંદગીને, રડી જિંદગી. ચડી સડ રીપુને સંગે જુવાની, બગાડે ઉમંગો ભરી જિંદગીને. મળે વૃદ્ધાપણું ત્યારે પસ્તાવો થાય, દુઃખોમાં ગુજારે રડી જિંદગીને. મિત્રો, ચડી સડ રીપુને સંગે જુવાની. સડ રીપુ મતલબ મિત્રો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષા, નિંદા. સડ મતલબ છ. આ ષડ રીપુ, રીપુ મતલબ દુશ્મન. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષા, નિંદા, આ મિત્રો આ રીપુ આ આપણા દુશ્મન છે. રીપુ એટલે દુશ્મન. એને સંગે આ જુવાની ચડી ગઈ, દુશ્મનોના સંગે. પછી આ જે ષડ રીપુ છે, છ દુશ્મન જે છે આપણા, એ બગાડે ઉમંગો ભરી જિંદગીને. જે આનંદ ઉમંગોમાં આપણે જીવતા હતા એ આખી જિંદગીના આ ષડ રીપુ મિત્રો બગાડી નાખે છે. મળે વૃદ્ધપણું, જ્યારે મિત્રો વૃદ્ધાવસ્થા આવી જાય, હે સિત્તેર એંસી નેવું સો વર્ષની આયુષ્ય આવે, થઈ જાય, ત્યારે પસ્તાવો થાય કે ઓહો, મેં મારું જીવન જીવવામાં કેટલી ભૂલ કરી, પ્રભુનું ભજન ન કર્યું, સાચા સદગુરુની તપાસ કરી, સાચા સદગુરુની ખોજ કરી, મેં ભક્તિ ભજન ના કર્યું અને આ ષડરીપુના સંગે ચડી કામ, ક્રોધ, લોભ, મદ, મોહમાં ફસાઈને રહી ગયો, વિષય વાસનામાં ફસાઈને રહી ગયો અને મારો મનુષ્ય અવતાર મેં એળે કાઢી નાખ્યો. ત્યારે પછી પસ્તાવો થાય. પછી પસ્તાવો કરવાથી મિત્રો કંઈ થાય પણ નહીં ને. ચુભ ગઈ ચીડિયા દાના ફિર ક્યા પસ્તાના. મિત્રો, ખેતરમાં આપણે દાણા નાખ્યા હોય, હે વાવણી કરવા માટે, ચીડિયા મતલબ ચકલાઓ, પક્ષીઓ એને ચરી જાય, પછી પસ્તાવો થાય કરવા શું થાય? ચુભ ગઈ ચીડિયા દાના ફિર ક્યા પસ્તાના. પછી પસ્તાવો કરવાથી મિત્રો કોઈ મતલબ નથી. પણ એ દાણા નાખ્યા હોય, એ પહેલાં તાલિયું પાડી પાડીને એને ઉડાડ્યા હોય તો એ ઉગી નીકળે. એવી જ રીતના મિત્રો આપણું જીવનરૂપી જે ખેતર છે એને આ જે ચીડિયા છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હે, આ વિષયો જે આપણા જીવનરૂપી ખેતરને ચરી જાય. ચુભ ગઈ ચીડિયા દાના ફિર ક્યાં પસ્તાના. આપણા જીવનરૂપી તમામ વસ્તુને એ ચીડિયા વિષય વાસના રૂપી ખાઈ જાય, પછી પસ્તાવાથી કાંઈ મિત્રો થતું નથી. કારણ કે મળે વૃદ્ધાપણું ત્યારે પસ્તાવો થાય છે, દુઃખોમાં ગુજારે રડી જિંદગીને. પછી મિત્રો આખી જિંદગી હે વૃદ્ધાવસ્થા જ્યારે આવી પડે ત્યારે અનેક પ્રકારના શરીરમાં રોગ થયા હોય છે, શરીર રોગોથી ઘેરાઈ ગયું હોય છે, ત્યારે રડી રડીને હે દુઃખોમાં આ જિંદગીને ગુજારે રોઈ રોઈને. કારણ કે મિત્રો પહેલાં જોયું નહીં શરીરને, પહેલાં સાચવું નહીં, પહેલાં ભક્તિ કરી નહીં, પહેલાં સત્યનો માર્ગ પકડ્યો નહીં, પછી રોઈ રોઈને આ ગુજારે છે જિંદગીને. હે કેટલી મિત્રો મસ્ત વાત છે, હાવ ખુલ્લી વાત છે, દરેક માણસને સમજાય છે એ પ્રકારની વાત કરીશ. હે આ અવનીમાં ઉત્તમ મનુષ્ય દેહ પામી કુમાર્ગે ચડીને, કુમાર્ગે ચડીને વેડફી જિંદગીને, કહે જીવ અજ્ઞાનમાં ભાન ભૂલી, હજી હું સમજતો નથી જિંદગીને, નથી જિંદગીને. આ અવનીમાં મિત્રો આ જન્મની અંદર ઉત્તમમાં ઉત્તમ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યો. મનુષ્ય દેહ પામીને કુમાર્ગે ચડીને વેડફી જિંદગીને, કુમાર્ગે ખોટા માર્ગે, છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ, હે મોહ માયામાં ફસાઈને ખોટા માર્ગે ચડીને વેડફી જિંદગીના જિંદગીને મેં વેડફી નાખી. પછી કહે જીવ અજ્ઞાનમાં ભાન ભૂલી, હે કારણ કે અજ્ઞાન મોહ માયા અજ્ઞાન રૂપી અંધકારમાં ભાન ભૂલી ગયો. હજી હું સમજતો નથી જિંદગીને, હજી કે થોડો ઘણો સમય છે, છેડો સુધારી લ્યો, હજી જિંદગીને સમજી જાઓ. બહુ મિત્રો ઊંચી વાત કરી છે, પણ અજ્ઞાન જીવ મિત્રો સમજી શકતો નથી. સાચા દેહધારી ગુરુ જ્યારે મળે છે ત્યારે અજ્ઞાનમાંથી અંધકારમાંથી ઉઠાવી જ્ઞાનરૂપી પ્રકાશમાં લાવી અને જીવન કેમ જીવવું તે સાચી રાહ બતાવે છે. પણ મિત્રો ગુરુ સાચા હોવા પડે. શું છે, ઢોંગી પાખંડી ગુરુના હાથમાં જો પકડાઈ જાય ને તો મિત્રો જિંદગી ગઈ. અને અત્યારના યુગની અંદર સાચા સદગુરુ મળવા મિત્રો અતિ કઠિન છે, કારણ કે અત્યારે બધું ધર્મના નામે ધંધા જ છે.
ઢોંગ પાખંડ જ છે. હું ઘણીવાર કહું છું કે લાય પંદરને આવી જા અંદર, એના જેવું જ છે મિત્રો. ક્યાંય સાચા સદગુરુ મળવા કઠિન છે, દુર્લભ છે, છે જગતમાં નથી એમને ધરતી વાંદણી નથી, પરંતુ એ સામે નથી આવતા, એ દેખાતા નથી, એને ઓળખવાથી કઠિન છે. એની પાસે કોઈ વેશભૂષા ભૂષા છે નહીં, એને કોઈ તનને જોગી બનાવ્યું નથી. બહાર દાઢીન, જટાન, તિલાન, તપકાન, હે લાલ, પીળા, કાળા, સફેદ વસ્ત્રો પહેરી પહેરીને હું સાધુ છું એવો દેખાવો કરતો નથી, એટલે એને ઓળખાતો. કારણ સાચો સંત છે ને મિત્રો, એને કાંઈ દેખાવો કરવાની જરૂર નથી. જે દેખાય છે સાચો નથી, આ નોટ કરજો. કારણ કે જેની સુરતા આત્મામાં લાગેલી છે, જેની સુરતા શબ્દમાં લાગેલી છે, જેનો સીધો કોન્ટેક્ટ પરમાત્મા સાથે છે, એને મિત્રો જગતને બતાવવાની કાંઈ જરૂર હોતી નથી. અને જે જગતને બતાવે છે એની અંદર કાંઈ હોતું નથી, જેની અંદર કાંઈક હોય છે એ જગતને બતાવતો નથી. કારણ કે દાઢી વધારવી, જટિયા વધારવા, હે ઇસ્ત્રી ટાઈટ સફેદ બગલાની પાંખ જેવા કપડાં પહેરી લેવા, હે પણ અંદર બગલો તો મનનો મેલો હોય, તો એ જગતને દેખાવો કર્યો, જગતને ફસાવા માટે કે હું સાધુ છું. એ તો શરીરને સાધુ બનાવ્યો, તો શરીર તો નાશવંત થયું, સાધુ નાશવંત થયો ને. તન કો જોગી સબ કરે મન કો વિરલા કોઈ, કહે જ છે ને હે ગુરુ ગોરખનાથ કે કપડાં ભી રંગ્યા મેરે ભાઈ, અંચલા ભી રંગ્યા, જબ લગ અપનો મનડો ના રંગ્યો. તો આ તો મિત્રો અંચલા એટલે શરીર, કપડાં એટલે આવું રંગી રંગીને નીકળી જાય છે, પણ જેનું મન નથી રંગાણું, જેનું ભક્તિ ભજનમાં મન નથી રંગાણું, ત્યાં સુધી સર્વસ્વ ખોટું છે. તો મિત્રો ધ્યાન રાખજો, જે દેખાવો કરે એ સંત નથી, અને સંત હોય તે દેખાવો કરતો જ નથી. મારી દ્રષ્ટિએ તો મિત્રો સંતને કોઈ પ્રખ્યાત થવાની ગણતરી ન હોય, સંતને કોઈ ફેમસ થવાની ગણતરી ન હોય. હું ઘણીવાર કહું છું કે સાચો સંત કોઈ દી યુટ્યુબ માથે પોતાનો ચહેરો પણ ન દેખાડે, પોતાનો નંબર પણ ન મૂકે, હે કે પોતાનું નામ પણ ન કહે. તો એવું ન સમજતા કે હું મારું નામ, નંબરને ફોટો નથી મૂકતો એટલે હું કોઈ સંત છું, એવું ન સમજતા. આ તો હું સાચા સંતની ઓળખાણ આપું, બાકી મારામાં જ કાંઈ નથી. હું તો અજ્ઞાની, ગાંડો અને ગમાર છું, બરાબર? સાચા સંતની ઓળખાણ કરું છું. એ ચેલિયું ચલાય જાજાનો મૂંડે, ઘેટા બકરાનો વાળો કરીને ન પૂરી દે. સાચા સંતોને તમે જોઈ લ્યો, માતા ગંગા સતીએ એક જ પાનબાઈને શિષ્ય કર્યા. સવાદાસ બાપુને તમે જોઈ લ્યો, હે બજાણા પાટણીવાળા જબુ માતા અને પોતાના ભત્રીજા બળદેવ બાપા, એના સગા છોકરાને પણ ઉપદેશ નથી આપ્યો. ભોજલરામ બાપાને જોવો, જલારામ બાપા, વાલમરામ બાપાને અન્ય એક બે બીજા બેથી ત્રણ ચાર જ શિષ્યો કર્યા. સાચા ગુરુ, સાચા સંત જાજા શિષ્યો કરતા જ નથી, અને જાજા શિષ્યો જે કરે છે તે એક ધંધો છે, આ નક્કી કરેલો છે. કારણ કે ચેલિયુને ચેલા મૂંડવા જ માંડ્યા છે, મૂંડવા જ માંડ્યા છે, હે તો આ શું થયું? નથી જોતા પાત્ર, નથી જોતા કુપાત્ર, હે બી વાવવા જ માંડ્યા છે. હવે બીડમાં વાવી દો શું ઉગે? થોરમાં વાવો તો શું તમે લણી લ્યો? એટલે અત્યારે જ્યાં ત્યાં બી વાવવા જ માંડ્યા છે, ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા છે. આનો અર્થ છે મિત્રો ધંધો.
ચેલિયું ચેલા તરવા હોય તો તરે, નકર થયું પડે ઊંડા કૂવામાં, પણ એને પૈસા મળે છે. હે, એ ધનના ભૂખા છે, ભાવના ભૂખા નથી. સાચો સંત ભાવ પ્રેમનો ભૂખો હોય, ધનનો ભૂખ્યો નથી હોતો. હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશ. હું ઘણીવાર કહું છું, ગુરુ શિષ્યની વચ્ચે એક રૂપિયાનું પણ સ્થાન નથી. જ્યાં માયા ગુરુ શિષ્યની વચ્ચે આવી એટલે સમજી લેજો ભક્તિ છે જ નહીં. હે, એને ભક્તિ ન કહેવાય, કારણ કે એને ધન દોલત ભેગું કરવું છે. પચાસ લાખની ગાડીને કરોડોનું બેંક બેલેન્સ, લાખો ચેલિયું ચેલા, કોઈ આરતી ઉતારે, કોઈ પૂજા કરે, કોઈ હામૈયા કરે, બધું ઢોંગ ધતુર છે. માતા ગંગા સતીની વાણીમાં મૂકેલી જ છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો રંગ, કોઈ દી ન લાગે. જે પૂજા તો ફરજ એ મારી દ્રષ્ટિએ સંત નથી હો, વ્યક્તિગત રીતે હું વાત કરું છું. મંડપને મેળા કરે એ મારી દ્રષ્ટિએ સંત નથી. એ ગંગા સતી માતા કહે છે કે મંડપને મેળા કરે એ તો છે કે પાનબાઈ અધૂરિયાના કામ, એ તો ધંધાવાળા છે, ધર્મના નામે ધંધા કરી રહ્યા છે. એટલે હું ઘણીવાર કહું છું, નથી કહેતો કે
पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
પૈસાની ઓળખાણ છે, હે ઇન્સાન માણસની કોઈ કિંમત નથી. બચકે નીકળ જાય ਇਸ બસ્તી મેં કરતા મોહબ્બત કોઈ નહીં. આ સંસારરૂપી બસ્તીની અંદરથી બચીને નીકળી જા ભક્તિ ભજન કરીને, કારણ કે અહીંયા કોઈ સાચો પ્રેમ કરતો નથી, માત્ર પૈસા સાથે મતલબ છે. એટલે કહે છે,
सबको तेरी जेब से नाता, सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
સબકો તેરી જેબ સે નાતા, બધાયને ઢોંગી પાખંડીઓ કહેવાતા સાધુ સંતો બની બેઠેલા ગુરુઓને તમારા ખીચા હારે મતલબ છે, તમારા પૈસા હારે મતલબ છે, બાકી એને તારી કોઈ જરૂરત નથી. તમારી પાસે જ્યારે પૈસા નહીં હોય, હે હાવ કડકા લુખ્ખા થઈ જશો ત્યારે તમારા ઘરે નહીં આવે, તમારો ફોન નહીં ઉપાડે. એનો અર્થ છે તમારા પૈસા હારે મતલબ છે, તમારું થવું એ થાવે. હે બરાબર. તો મિત્રો ધ્યાન રાખજો, સાચા સદગુરુ ન મળે તો થયું પોતાના માતા પિતાની સેવા કરી લેજો, બાળકોને સંસ્કારો આપજો, કૂતરાને હે રોટલી આપજો, કીડિયારું પૂરજો, ચકલાને ચણ નાખજો, કબૂતરને દાણા નાખજો, માછલાને રોટલા નાખજો, ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી આપજો, નિસહાયની સહાય કરશો કરજો, અનાથોના નાથ બનજો. આનું નામ જીવન છે. કારણ કે આ યુગમાં સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે, કઠિન છે. મિત્રો, માતા પિતાની સેવા કરી લ્યો. પહેલા ગુરુ તે માતા પિતા જ છે, જેને તમને જન્મ આપ્યો કાયાનો.
તો એની સેવા કરી લ્યો. બાકી જેના તેના પૂંછડા પકડીને દોડવા માંડો છો અને જિંદગી બરબાદ કરી નાખો છો. હવે મા બાપને જેને જન્મ આપ્યો છે એને સો રૂપિયા નથી આપતા, ઢોંગી પાખંડીઓના પૂંછડા પકડીને પાંચ પાંચ હજાર રૂપિયા આપી દો છો. નર્કમાં જાશો, નર્કમાં. મા બાપની સંભાળ લ્યો, પછી ગુરુ પાસે ટાઈમ મળે તો જાઓ. અને ગુરુને કાંઈ ધન દોલત એને મતલબ પણ ન હોય, જે ધન દોલત ભેગા કરે છે એ મિત્રો મારી દ્રષ્ટિએ સંત નથી. સ્વયં વિચારો, રાજા ભરથરી અને ગોપીચંદ બાણું લાખમાં આડવો છોડીને વયા ગયા હતા. હે, ત્યાગ કર્યો રાજા હોવા છતાં બધી વસ્તુને. અત્યારે બધું ભેગા ભેગું કરે છે. હવે ઓલા ત્યાગ કરીને વયા ગયા એ સાચા કે બધા ભેગું કરે એ સાચા? આમાં સાચું કોણ? તમે સ્વયં વિચારજો અને કોમેન્ટ કરીને કહેજો કે સાચા કોણ? આ ધન દોલત લૂંટે, જલસા કરે, માયામાં ફોર વ્હીલ ગાડીઓ, શું મિત્રો વાત કરવી? આ સંતના લક્ષણ છે? સંત માયામાં હોય? માયામાં ગળા ડૂબ થઈ ગયા છે. અને કેવી રીતે સંત કહેવા? મારી દ્રષ્ટિએ હું સંત નથી કહેતો, મારી વ્યક્તિગત રીતે વાત કરું છું. બાકી જેને જે કરવું એ કરો ભાઈ, હું તો સત્ય સલાહ આપું છું, બરાબર? બાકી મારી દ્રષ્ટિએ હું આવા લોકોને કોઈને સંત માનતો નથી, બરાબર? તો હવે શું કહે છે?
વિચારીને જો જિંદગી બંદગી છે, મૂરખ તું સમજતો નથી જિંદગીને. કરે કર સત સમાગમ તારૂ જીવન સુધરશે, દુઆઓ મળે છે ભલી જિંદગીને, ભલી જિંદગીને.
વિચારીને જો, જિંદગી બંદગી છે. વિચાર કર, હે, વિવેક જગાડ બુદ્ધિમાંથી, જડ બુદ્ધિ ન બનાય. અને વિચારીને જો વિવેકથી કે જિંદગી એક બંદગી છે. આ જિંદગી જે મળી છે એ ભક્તિ કરવા માટે મળી છે, એક ભક્તિ છે. મૂરખ તું સમજતો નથી જિંદગીને. જે ઊંઘ આહારને મૈથુનમાં પોતાનું જીવન બરબાદ કરી નાખે એ મૂરખ છે. મૂરખ એટલે બુદ્ધિહીન છે. હે મૂરખ તું સમજતો નથી જિંદગીને, સમજી જા જિંદગીને. જિંદગી તને કેવો મનુષ્ય અમૂલ્ય મળ્યો છે, તો હજી સમજીને જિંદગીને જીવી લે. પણ મૂરખ હોય ને એ જિંદગીને સમજતો નથી. કર સત સમાગમ, તારું જીવન સુધરશે, દુઆઓ મળે છે ભલી જિંદગીને. કર સત સમાગમ મતલબ સત્યના રસ્તે આજથી જ ચાલવાનું ચાલુ કરી દે. સત સમાગમ અને કર સંત સમાગમ, સાચા સંતની સાથે તું મિલન કર, સાચા સંતોની સંગતમાં આય, સમાગમ કરીને સાથે બેઠક ઉઠક રાખ, તો તારું જીવન હજી સુધરી જાય. બાકીનું જે શેષ રહ્યું હોય હજી જીવન સુધરી જાય. કર સત સમાગમ, તારું જીવન સુધરશે.
બહુ મિત્રો સારી વાત કરી. પણ મિત્રો સત સમાગમ અને એક સંત સમાગમ. સંત સમાગમ કરીએ તો મિત્રો સત્યની ખબર પડે. પણ સાચા સંત મળવા ક્યાં એની હું નિશાની અનેક ઓડિયોમાં આપી ચૂક્યો છું. સાચા સંત જે શીલવંત છે, વિષય વાસના રહિત છે, ઇન્દ્રિયાતીત છે, તારા મારાથી ઉપર છે, જેની અંદર વાદ વિવાદ ઈર્ષાનિંદા કાંઈ હોતું નથી, જેની સમાન દ્રષ્ટિ છે, હે કોઈ નાનું મોટું નથી, સમાન દ્રષ્ટિ, એ મિત્રો સાચો સંત છે. એવા સંતનું તમે સંગતમાં આવશો તો જ જીવન સુધરે. બાકી ઢોંગી બાખડીના સંગતમાં આવશો તો ગયું, તમારું જીવન બગડી ગયું. હે બરાબર? તો મિત્રો કહેવાનો મારો અર્થ છે, સાચા સંત મળે પછી તમે સત્યનો માર્ગ પકડો, પછી દુઆઓ મળે છે ભલી જિંદગીને. ભલું જીવન જીવો ને મિત્રો તો દુઆઓ મળે તમારી આ જિંદગીને. મુક્તિ ન મળે તો થયું, ફરી પાછો તમે મનુષ્ય જન્મ પ્રાપ્ત કરી શકો છો.
કીધો બોલ સતાર સા સતગુરુએ, કીધો બોલ સતારદાસ સતગુરુએ, કૃપા મુજ પ્રભુની મળી જિંદગીને, મળી જિંદગીને.
કીધો બોલ સતાર શાહ સદગુરુએ. સતારદાસને પોતાના સદગુરુએ બોલ મતલબ શબ્દ કીધો બોલ, હે કે સાચા સદગુરુનો જે બોલ છે, જે બોલ એટલે શબ્દ, જે શબ્દ છે એ સતારદાસના ગુરુએ એને કીધો, સમજાયો, ત્યારે કૃપા મુજ પ્રભુની મળી જિંદગીને. સાચા સદગુરુ મળી ગયા, બોલ મતલબ શબ્દ આપ્યો, ઉપદેશ આપ્યો, ભક્તિભજન બતાવ્યું, ત્યારે કૃપા મુજ પ્રભુની મળી જિંદગીને. ત્યારે કૃપા થઈ ગઈ મુજ, મારી ઉપર પ્રભુ, હે પર પ્લસ ભૂ, ભૂ એટલે ભૂમિ, પર એટલે ઉપર, ભૂમિથી ઉપર જે આતમ પરમાત્મ છે એની કૃપા મળી ગઈ. પ્રભુ કોને કહેવાય? ધરતી માથે હાલે એને પ્રભુ ન કહેવાય. પર પ્લસ ભૂ, પર એટલે ઉપર, ભૂ એટલે ભૂમિ, ભૂમિથી ઉપર છે, દેહથી વિદેહ છે, એ પરમાત્માની જ્યારે કૃપા મળી, હે ત્યારે મારી મુક્તિ મોક્ષ થઈ ગઈ, જીવન મારું સુધરી ગયું. અને મિત્રો ખરેખર શું વાત કરવી, એકદમ ક્લિયર ભજન છે, દરેક લોકોને સમજાય એવું છે. આ ભજન ઉપર ધ્યાન દેજો મિત્રો, એક એક બે બે વાર સાંભળજો તો સમજાશે, બરાબર? બોલો પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.